નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ગુજરાતમાં ઠંડીનો પારો ગગડ્યો, જ્યારે ગાંધીનગરમાં તાપમાન 9 ડિગ્રી નોંધાયું. વહેલી સવારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર સૌરાષ્ટ્રના હાઈવે પર ગાઢ ધુમ્મસને કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો, વિઝિબિલિટી ઘટી. સુરત મેટ્રો પ્રોજેક્ટના અંડરગ્રાઉન્ડ ટનલિંગ કામગીરી નિરીક્ષણ કરવામાં આવ્યું. 2026 સુધીમાં પ્રથમ ફેઝ પૂર્ણ કરવાનો લક્ષ્યાંક. ડુંગળી અને લસણના ભાવમાં ગગડતા સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને ટેકાના ભાવે ખરીદીની માંગ કરી. વડોદરા એસઓજી હાઈવે પરથી શંકાસ્પદ કારખાનામાંથી લાખો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડ્યું. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10-12ની પરીક્ષા માટે કેન્દ્રોની યાદી જાહેર કરવામાં આવી. સંવેદનશીલ કેન્દ્રો પર સીસીટીવી વધારાશે. ગુજરાતે સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં દેશમાં ફરી પ્રથમ ક્રમ જાળવી રાખ્યો હોવાનો ઉર્જા વિભાગનો દાવો. મહેસાણાના નજીક જાન લઈને જતી બસ ટ્રક વચ્ચે અકસ્માતમાં 12 લોકો ઇજાગ્રસ્ત થયા. રાજકોટમાં દર્દીઓ માટે નવી સ્પેશિયલિસ્ટ ઓપીડી સેવા શરૂ કરવામાં આવી. રણોત્સવમાં આવતા પ્રવાસીઓ માટે ભુજથી ધોરડો વચ્ચે ખાસ ઇલેક્ટ્રિક બસ સેવા શરૂ કરી. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં સંશોધકોએ શેરડી નવી ઉત્પાદન આપતી જાત વિકસાવી. સુરતમાં જીમમાં કસરત કરતી વખતે 35 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી નિધન થયું. સુપ્રીમ કોર્ટ પ્રદૂષણ મામલે પંજાબ અને હરિયાણા સરકારને ખેતરોમાં પરાળી સળગાવવા બદલ કડક ઠપકો આપ્યો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ખેડૂતોની લોન માફી અંગે કેબિનેટમાં પ્રસ્તાવ મૂક્યો, ટૂંક સમયમાં જાહેરાત થવાની શક્યતા. દિલ્હી એરપોર્ટ પર ગાઢ ધુમ્મસને કારણે 50થી વધુ ફ્લાઇટ મોડી પડી, મુસાફરો અટવાયા. યુઆઈડીએઆઈએ 10 વર્ષ જૂના આધાર કાર્ડ અપડેટ કરવાની મુદત વધુ 3 મહિના લંબાવી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સંસદ ભવન સંકુલમાં ગાંધી પ્રતિમા સામે વિરોધ પ્રદર્શન કર્યું. બિહારમાં ઝેરી દારૂકાંડમાં વધુ પાંચ લોકોના મોત, પોલીસ પ્રશાસન પર સવાલો. ઉત્તર પ્રદેશ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટ માટે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વિદેશી રોકાણકારો સામે વર્ચ્યુઅલ બેઠક કરી.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.